નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ચિત્રા વિસ્તારમાં વેપારીને આંતરીને બાઇક અને સ્કૂટર પર આવેલા ત્રણ શખ્સ રૂપિયા પંચોતેર લાખ રોકડા ભરેલા થેલાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવમાં પોલીસે ગણતરીની કલાકોમાં ત્રણ શખ્સને ઝડપી લીધા છે. મોટી રકમની લૂંટની ઘટનાના પગલે પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી કેમેરાના ફૂટેજ, હ્યુમન સોર્સિસ તેમજ અલગ અલગ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે લૂંટમાં સંડોવાયેલા ત્રણ શખ્સને રોકડ રકમ સાથે ઝડપી લીધા હતા. પોલીસે ત્રણેય શખ્સની પૂછપરછ હાથ ધરી કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે.